की दरखास्त लाती है, स्टैंडिंग कमेटी में उसे पास भी कर दिया जाता है। उस समय के कमिश्नर राज्य सरकार को पत्र लिखते हैं और पत्र में ये लिखते हैं कि भारतीय जनता पार्टी अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन में कुछ गलत कर रही है, कॉन्ट्रैक्टरों को फ़ायदा पहुंचाने का काम कर रही है। उस एजेंसीज की जो माफिया उन्हें रद्द करने में आए और फिर उसके बाद पहले महीने में स्टैंडिंग कमेटी में फिर से दरखास्त आती है और 87 करोड़ रुपीस की जो बात की गई थी उसे रद्द करने में आती है। कांग्रेस पार्टी ने आज सदन में ये सवाल उठाया है कि किसके कहने पर और किसके फ़ायदे को लेकर इन एजेंसीज को माफ़ किया जा रहा है, इन कॉन्ट्रैक्टरों को लेट पेमेंट चार्जेस पे माफ़ किया जा रहा है। जब गरीब जनता के 10,000 रुपये का टैक्स भी बाकी होता है तो सील मारा जाता है, लेकिन प्राइवेट कंपनियों का 80 से 90 करोड़ रुपए माफ़ करने की बात आती हो तो भारतीय जनता पार्टी सदन में बिल्कुल मुकर गई। उन्होंने कहा कि हमने ऐसी कोई दरखास्त नहीं रखी। कांग्रेस पार्टी ने स्टैंडिंग कमेटी की फाइल को अंडरलाइन करके अपना सबूत दिखाया और ये चैलेंज के साथ कहा कि यदि ये सबूत पक्का है तो अपना राजीनामा रखिए। भारतीय जनता पार्टी तिल मिलाकर भाग गई और सदन बंद करने का कार्य कर रही है।
નહીં, એટલે સ્પેસિફિક આજે બજેટ સત્ર દરમિયાન વિપક્ષના નેતાએ તેમની હરહંમેશની આદત મુજબ મનગઢંત આક્ષેપો ચાલુ કરવાના કર્યા હતા. અમે એક આક્ષેપ એવો કર્યો કે સ્ટેન્ડિંગ કમિટી દ્વારા જે તે સમયે સ્ટેન્ડિંગ કમિટી દ્વારા 87 કરોડ રૂપિયાના જે જાહેરાતની એજન્સીઓને માફ કરવાનો ઠરાવ કરવામાં આવ્યો હતો, એ તદ્દન વાહિયાત વાત છે, ખોટી વાત છે. વિપક્ષના નેતાને હું ચેલેન્જ આપું છું, એ સાબિત કરી બતાવે કે આવી કોઈ રકમ માફ કરવાનો ઠરાવ થયો હોય, અને જો ના થયો હોય તો વિપક્ષના નેતાએ તાત્કાલિક ધોરણે રાજીનામું આપવું જોઈએ.
એમણે જે સ્ટેન્ડિંગના કામ બતાવ્યા એમાં ઠરાવમાં મૂકેલો.
એમને ઠરાવ જે બતાવ્યા હોય, કાગળ બતાવે છે, હાથમાં કોઈને આપતા નથી. હમણાં બોર્ડ દરમિયાન અમે પણ એ કાગળો આપીએ છીએ, સ્ટેન્ડિંગના ઠરાવો પણ અમે રજૂ કરીશું. જે થયું છે બધી જ વિગતો સાથે અમે મીડિયાને પણ આપીશું ને બોર્ડમાં પણ જવાબ આપીશું.
મ્યુનિસિપલ કમિશનરે પણ પત્ર લખ્યો હતો અગ્ર સચિવને કે આ પ્રકારે માફી ક્યારે ન થવી જોઈએ. જો માફી ન થઈ હોય તો પત્ર લખવાનું કારણ શું હોય?
મ્યુનિસિપલ કમિશનરે જે લખ્યું હતું, મ્યુનિસિપલ કમિશનરના પ્રશ્નમાં અને જે સ્ટેન્ડિંગ કમિટીના જે ઠરાવની વાત છે, એ ઠરાવમાં વાત એવી છે, મુદ્દલ માફ કરવાની કોઈ જગ્યાએ વાત નથી, ખાલી એલપીસી લેટ પેમેન્ટ માફ કરવાની વાત છે. એટલે હું ફરીવાર કહું છું, વિપક્ષના નેતા વાહિયાત આક્ષેપો કરે છે, આ આક્ષેપમાં કોઈ જ તથ્ય નથી અને હું ચેલેન્જ આપું છું વિપક્ષના નેતાને જવાબ સાંભળવાની બોર્ડમાં તૈયારી રાખે, નહીં તો રાજીનામું આપી દે.
તમારા રાજીનામાની માંગ કરી છે કે બધા કાગળ આપવામાં આવે તો તમારે રાજીનામું આપવું જોઈએ, શું માનવું છે આપનું?
હું તમને ફરીવાર કહું છું, એમણે જે રકમ 87 કરોડ રૂપિયા કીધા છે કે માફ કર્યા છે, હું ફરી વખત કહું છું કે 87 કરોડ રૂપિયા કોઈ માફ કરવાની વાત જ નથી, આવો કોઈ ઠરાવ જ નથી થયો. એટલે મારું રાજીનામું આપવાની કોઈ વાત ના આવે આમાં. એમણે ખોટા આક્ષેપો કર્યા છે, એમની વાત એમણે સાબિત કરી બતાવી છે, નહીં તો એમણે રાજીનામું આપવું જોઈએ.
એલપીસી કેટલું બાકી છે અત્યાર સુધીમાં? એલપીસી લેટ જે પેમેન્ટ ચાર્જ છે કેટલો બાકી છે એજન્સીઓ પાસે?
અત્યારે જે હું 2023ની જે ટાઈમે ઠરાવ થયો હતો એ સમયના પણ આંકડા કઢાઈને તમને આપું છું અને અત્યારે લગભગ 55 કરોડ રૂપિયા જેવી મુદ્દલ છે અને લગભગ મોઢે આંકડો નથી પણ લગભગ 35 કરોડ જેટલી એલપીસી થઈ છે. એમાં વિવિધ પ્રકારના કોર્ટ કેસને કારણે કોર્ટના ડાયરેક્શનને આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આ વસૂલાત થઈ છે કે નથી થઈ? ખાલી
આપણે ઉઘરાણ આપણે બાકી લેવાના.
બાકી છે.
ઓકે. અને આ માફ કરવાની કોઈ વાત જ નથી.